તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે, વાગી ગયા છે. આર્યનભાઈ જો અહીંયા હિંચકા ખાવા માંડ્યા છે. કા આર્યનભાઈ? જો, અને વિશુભાઈ અમારા અહીં બેસી ગયા છે. કા વિશુભાઈ? વિશુભાઈ કઈ કાગળિયું છે ને એને હારે રમે છે. જો ક્યારના હે ને વિશુભાઈ? બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કામ પણ બધું થઈ ગયું છે, પણ આ તડકો તડકો અત્યારે ફૂલ છે. ને અમારા બુલબુલના બચ્ચા બહુ મોટા થઈ ગયા છે, જાતે ઉડી જાય છે હોતા. ચાલો તમને બતાવ્યું હોય તો, અંદર બેઠા હોય તો, નકર ઉડી જાય છે. તો હું ને આર્યનભાઈ બેસી ગયા છીએ જમવા. કને તો જમવામાં આર્યનભાઈ ખાલી મોળા ભાત ખાય છે. શાક તો ગુવારનું પણ છે, રીંગણા બટેકાનું છે, પણ મોળા ભાત બનાવ્યા હતા. એમને ગોળને ભાતને એવું ખાવું હતું કાને. હમ આપણે બેસી ગયા છીએ જમવા. આજે ઘરું નથી ખોલ્યું, બેઠા જ છીએ જમવા. ચાલો બધાને જમવું હોય તો જમવું હોય તો આવી જાઓ. આજે મોડા જમવા બેઠા છીએ. અને આર્યન એ શું? આર્યનભાઈ લખણ કરે છે ને માસીનો નાસ્તો છો ત્યાં ફેક્ટરીનો છે.
અને આખો ઢગલો છે.
હમ તો જો નાસ્તો કરવો હોય તો કહેજો, મોકલાઈ દેવી થોડાક પેકેટ. ચાલો
આપણે દુકાન ખોલવી પડશે તો.
હમ ચાલો તો અમે જમી લેવી. તમારે બધાને જમવું હોય તો ચાલો. હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ અને સાંજ પડી ગઈ છે. તો બકાલું સારું કેવી શીખા મમ્મી?
હા, જો નવરા નવરા.
હમ સદ્દુબેન જો આવી ગયા છે કારખાનેથી. કાને?
હા હા, કેમ છે બધા?
અને વિશુભાઈ પણ બેસી ગયા છે બહાર. કાને વિશુભાઈ? એને છે ને વિડીયો કોલ કરવો છે એટલે હું. અને આર્યનભાઈ તો સામે દુકાને ગયા છે ભાગ લેવા, હેલા આવે છે.
એવું કરે એટલે તું આવી જ ને એટલે હવે.
એના ભાઈ બંને એક નવા મળી ગયા છે. તો અહીંયા કેમ ભાગ લીધા વગેરે આવ્યા ભાઈ?
તો આમ ઓલા ને આ રીતે એમ કે ઓલા પણ સારું છે.
ભૂલી ગયો. હમ ભૂલી ગયો?
આમ દિલ ચકલી લાગે.
ગોળદી.
ગળદી છે, ઠેક ગળદી છે ને એટલે પાછું આવ્યો.
દિલ ચકલી
વાતાવરણ જો વાદળા, તો વરસાદ આવતો નથી કામ પણ વાદળા થાય.
હા, ગરમી થાય ને કરી.
આર્યનભાઈ ભાઈબંધ નથી એટલે આર્યનભાઈ સાયકલ હાંકવાની મજા નથી આવતી કા આર્યન? એનો ભાઈબંધ વહી ગયો ગામડે બે દી.
ઓલાને ઓલા લઈ એટલે વિપુલ હેલિકોપ્ટરને વિપુલને
જો આ આર્યનભાઈના ભાઈબંધ છે કાને આર્યન?
વિપુલને મામાનો છોકરો થાય વિપુલને.
મમ્મી આલ્યો.
હમ જો
તો શું ક્યાં? હાલો.
શું ભાઈ એને પપ્પા આવ્યા તો બે ગયા સીધા ગાડીમાં આંટો મારવા કાને. જો વિસુ, જો કાકા હોતા આયા, કાકા આવ્યા. જા જા જા, બધા આવે એટલે બે માં આંટો મારવાનો. અરે તારા આંટો મારો છે તું?
મારા હાંકવી હે ગાડી.
આવડે હે હાંક તો.
આ આની ઘર રાખો ને. મારા હાંકવી હે.
<laughs>
સાચું.
તું બેન ગાડી ચલાવે છે.
ના ના, યાદ જ નહીં જવા દો કઈ.
જો સરદુબેન ગાડી હાંકે છે. લ્યો સદુ જોજો કે કૂતરા બુતરા સેપતી નહીં. <laughs> જો હું તું એ બિચારું ધીમી. હા સદુબેન ગાડી હાંકે. જો સદુબેન ગાડીનો આટો મારીને આવતા રહ્યા. જો આપણે રસોઈ બનાવવા માંડ્યા છે અને રસોઈમાં આજે પૂરી, ખીર, કેરી ને એવું બધું છે. તો આપણે પૂરી બનાવવા માંડ્યા છે. સદુબેન નીચે પૂરી વણે છે.
આવતા રહ્યો અહીંયા.
તો હાલો મિત્રો, જો બેસી ગયા છીએ વાળું કરવા. કાને શું છે આજ જમવામાં?
એ પૂરી.
ખીર, પૂરી, કેરીન. આજે તીખું કાંઈ નથી, બધું ગળ્યું જ છે કા
હા.
કાના આર્યનભાઈ? અમારા આર્યનભાઈ ને માસીને ગરમા ગરમ છે.
હાલો, ગરમા ગરમ છે, હાલો.
જો બધા બે ગયા છે ખીર ને પૂરી ને એવું ખાવા. કા સદુબેન? સદુબેન હમણે એમ કહેતા હતા કે ગળું ખાવું છે કને, તો ખીર બનાવી નાખી આપણે ગળી.
શું કોણ શું એ લ્યો હાલો. વિશુભાઈ પૂરી ખાઈશ કાં વિશુભાઈ? હમ તો આપણે પણ બેસી ગયા છીએ. જો ખીર ને પૂરી ને કેરી ને પાપડ ને બધું છે. તમારે બધાને જમવું હોય તો આવો. તો જો જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ અને વિશુભાઈ ને આર્યનભાઈ બે હિંચકા ખાય છે. જો આર્યનને આખું ધારી તપકાઈશ. અને સિદ્ધુબેન જો આરામ કરવા માંડ્યા કા?
હા, હવે આરામ કરશું, શું કરશું?
હમ મમ્મી આયા છે પણ નાની બેનનો ફોન આવ્યો છે તો એને હારે વાત કરે છે, કેમ કે અગિયારસ કરવા આવવાના છે ને. તો કાને વિશુભાઈ? વિશુભાઈ જો અત્યારે પાસે નાઈ તો ફ્રેશ થઈ ગયા. હમ એ આ અને પપ્પા ને બધા બહાર બેઠા છે કાને દાદા ને બધા. એમ ન કરે ભાઈ, વાગી જાય. તું છોડી દે એમ કે છે. તું ફટકાર દઈશ, તને ખબર નહીં રે. તો આપણે પણ બે ગયા છીએ નવરા થઈને. મમ્મીને આવ્યા છે બેસવા, દાદા ને બધા. તો તમારે બધાને બેસવું હોય તો હાલો. અમે તો જમીન જો રોજ બેસી બહાર ગયા જાય ઘડીક બેસવા. હા સીધું ઘડીક બેસવી કા ફોન બોન ઘુમાડવી.
હમ હા, સુવાનું.
હમ સવાર મોડું જાગવાનું. હા,
રોજ
કેટલા વાગે જાગવાનું સદુ સવારમાં?
પાંચ વાગે જાગવું દરરોજ.
સદુ રોજ પાંચ વાગે જાગે અને હું સાત વાગે જાગું કા? તો કેમ કે સદ્દુ જાગી જાય વહેલા અને કામ બામ બધું કરી નાખે. હું જાગું ને તમારે ખાલી ચા નાસ્તો કરવાનો હોય, બનાવવાનો સદ્દુ એ બનાવી નાખ્યો કા સદ્દુ? એવા છે મારા દેરાણી, લાખોમાં નહીં કરોડોમાં છે એક મારા દેરાણી. કાને કામચોર દેરાણી.
હા,
કાને દેરાણી? હારું છે ને દેરાણી? હાય દેરાણી.
મને તો ભૂલવાડ દેજો, મારે જ્ઞાન ચાલુ છે.
ઓલું નથી કંઈક આવે છે ને કાને એવી ડાયલોગ આવે છે ને કે લાખોમાં નહીં કરોડોમાં એક છે મારા દેરાણી.
એ ફેર ન કરે.
જો એ નાની હતી ને ત્યારે એક તમને એની એક ખાસિયત બતાવું. એને એક શોખ હતો, નેણમાં બધા લીટા પાડે તેને જો લીટો પડાવવા ગઈ હતી ને હાથે પાડતા હતા, તો જો બધા લીટો પડી ગયો. પાડવાનો હતો અહીંયા કણે અને અહીંયા પડી ગયો લીટો. કાચું તું એ લીટા નિશાન હંમેશા માટે રહેશે.
ભલે.
શોખ કાને તું શોખ શું નો કરાવે.